નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ટીમ ઇન્ડિયાને લઈને આ સમાચાર મળી રહ્યા છે. મુંબઈમાં વિક્ટરી પરેડને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મુંબઈમાં જ્યારે ભારતીય ટીમનો પ્રવેશ કર્યો ત્યારે મુંબઈમાં વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મુંબઈના નરીમન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ક્રિકેટ ચાહકો જે છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે જાણે કે કીડિયારું ભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મુંબઈથી મુંબઈના રસ્તાઓ પર હૈયેથી હૈયું દળાતું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ક્રિકેટ ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે જાણે કે પગ મૂકવાની જગ્યા નથી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મુંબઈમાં વિક્ટરી પરેડને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉત્સાહ જે ભારતીય ટીમ જે વિશ્વ વિજેતા બની છે તેને લઈને આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ ઉત્સાહમાં અત્યારે લોકો મોટી સંખ્યામાં ભાગીદાર બની રહ્યા છે. ત્યારે વિક્ટરી પરેડમાં જે આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. જાણે કે એક બાજુ પાણીનું જે વહેણ જોવા મળી રહ્યું ત્યારે બીજી બાજુ માણસોનું વહેણ જોવા મળતું હોય તેવા દ્રશ્યો મુંબઈથી સામે આવી રહ્યા છે. મુંબઈમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં જબરદસ્ત લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. અત્યારે મોટી સંખ્યામાં ભારે ભીડ જોવા મળી રહી છે. ક્રિકેટ ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે હૈયેથી હૈયું દળાતું હોય તેવા દ્રશ્યો મુંબઈથી સામે આવી રહ્યા છે. ત્યારે વિક્ટરી પરેડનું આ આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ભારતીય ટીમ દ્વારા જ્યારે બાર્બાડોસથી દેશ પરત આવી છે ત્યારબાદથી લઈને જબરદસ્ત ઉત્સાહ ક્રિકેટ ચાહકોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને હૈયેથી હૈયે દળાતું હોય તેવી વિગત દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો આ બે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક બાજુ ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓ જોઈ રહ્યા છો કે જે રોડ શોમાં ઉપસ્થિત છે, ત્યારે બીજી બાજુ જાણે કે માણસોનું કીડિયારું ભરાયું છે તેવા બીજા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બે દ્રશ્યોમાં સ્પષ્ટપણે આપ જોઈ શકો છો કે જે રીતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અદ્ભુત ક્રિકેટ ચાહકોનો આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં ચીયરઅપ કરતા જોવા મળે છે ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓને. ત્યારે બીજી બાજુના દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એક બાજુ હૈયેથી હૈયું દળાતું હોય તેવા દ્રશ્યો બીજા દ્રશ્યોમાં જોવા મળ્યા છે. જાણે કે કીડિયારું ઉભરાયું છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માણસો મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકો ઉપસ્થિત છે આ રોડ શોમાં જે વિક્ટરી પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બંને દ્રશ્યો આપની સ્ક્રીન પર છે. બે દ્રશ્યોમાં એક દ્રશ્યમાં ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓ રોડ શોમાં બસ દ્વારા ઉપસ્થિત છે અને જેમાં બીજા દ્રશ્યોમાં દરિયા કિનારે જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં ક્રિકેટ ચાહકો અત્યારે ઉપસ્થિત છે અને રોડ શોમાં અભિવાદન ઝીલતા ક્રિકેટરો જોવા મળી રહ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમ જોવા મળી રહી છે. વિશ્વ વિજેતા બનેલી આ ટીમ કે જે ક્રિકેટ ચાહકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં લોકોનો ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે અને ક્રિકેટ ચાહકો અત્યારે જબરદસ્ત સંખ્યામાં મુંબઈમાં ઉપસ્થિત છે. મુંબઈમાં વિક્ટરી પરેડનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં રોડ શો દરમિયાન જબરદસ્ત માનવ મહેરામણ અત્યારે સામે આવી રહ્યું છે. આ બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જેમાં એક દ્રશ્યમાં બસમાં સવાર ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડીઓ છે કે જેઓ વિશ્વ વિજેતા બનીને ભારત પરત ફર્યા છે. બાર્બાડોસથી વિશ્વ વિજેતા બનીને તેઓ ભારત પરત ફર્યા છે. ત્યારે બીજા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, અદ્ભુત નજારો આ સામે આવી રહ્યો છે. જ્યારે આકાશી દ્રશ્યો જોઈએ ત્યારે માણસોનું કીડિયારું જોવા મળી રહ્યું છે. માણસો જગ્યા જ્યાં જુઓ ત્યાં પગ મૂકવાની જગ્યા ના હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ બંને દ્રશ્યો આપણી ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમને અભિવાદન કરતા ક્રિકેટ રસિકો, ક્રિકેટ ચાહકો સમગ્ર મુંબઈમાં અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર ભારતમાં અત્યારે ક્રિકેટ ચાહકો માટેનો અનેરો ઉત્સાહ છે. એવામાં જ્યારે ભારતીય ટીમ મુંબઈમાં પ્રવેશી છે ત્યારે મુંબઈમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શો દરમિયાન અદ્ભુત નજારો સામે આવી રહ્યો છે. બે દ્રશ્યો છે કે જેમાં એક દ્રશ્યમાં ભારતીય ક્રિકેટ ટીમ છે જેઓ વર્લ્ડ કપ હાથમાં લઈને રોડ શોમાં ભાગીદાર બન્યા છે, ત્યારે બીજી બાજુ આ રોડ શોની સામે લોકોનું અભિવાદન ઝીલતા ક્રિકેટરો છે અને ત્યારે મોટી સંખ્યામાં માનવ મહેરામણ મુંબઈમાં ઉપસ્થિત છે. આ રોડ શો જે છે તે ખૂબ નાની અંતરમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ વાનખેડે સ્ટેડિયમ સુધીનું આ આયોજન છે. ત્યારે આ રોડ શો દરમિયાન અદ્ભુત નજારો સામે આવી રહ્યો છે. મુંબઈમાં જબરદસ્ત માનવ મહેરામણ ઉમટી હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્રિકેટ ચાહકો અદ્ભુત નજારો સામે આવે છે. ક્રિકેટ ચાહકો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત છે અને જો ભારતીય ક્રિકેટર જે છે, ભારતીય ક્રિકેટ ટીમના જે ખેલાડીઓ છે તેમનો ઉત્સાહ વધારી રહ્યા છે અને તેઓ પણ અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે. જબરદસ્ત બંદોબસ્ત સાથે ભારતીય ખેલાડીઓના અભિવાદનમાં આ રોડ શોમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ, ક્રિકેટ રસિકો, સમગ્ર ભારતભરમાં ક્રિકેટ પ્રેમીઓ છે, વિશ્વભરમાં ક્રિકેટ પ્રેમીઓ છે. ત્યારે ભારતીય ટીમના ચાહકો છે તે ભારતીય ક્રિકેટ ટીમના ચાહકો સમગ્ર વિશ્વભરમાં છે અને તેમ છતાં પણ જ્યારે ભારતમાં ભારતીય ક્રિકેટ ટીમનું આગમન થયું છે, તેઓ બાર્બાડોસથી પરત આવ્યા છે અને વર્લ્ડ કપ લઈને પાછા આવ્યા છે, વિશ્વ વિજેતા ટીમ બની છે, તેનો અદ્ભુત ઉત્સાહ અત્યારે ક્રિકેટ રસિકોમાં નજરે પડી રહ્યો છે. આ બે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે 2024માં વિશ્વ વિજેતા બનતી આ ટીમ અને વિશ્વ વિજેતા બનતી આ ટીમનો અનેરો ઉત્સાહ વધારતી ભારતીય ક્રિકેટ ટીમની આ ચાહકોની ભીડ, આ ભીડ જોવા મળી છે. દરિયા કિનારે સમગ્ર વિસ્તાર છે તે જાણે કે માનવ મહેરામણથી ભરાઈ ગયું છે તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો બે દ્રશ્યો આપની સમક્ષ, એકમાં ભારતીય વિશ્વ વિજેતા ટીમ જે ઉપસ્થિત છે જેઓ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને ઉત્સાહ તેમના પણ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજું આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે દરિયા કિનારો છે સમગ્ર માનવ મહેરામણથી ભરાઈ ગયો છે. ત્યાં પગ મૂકો ત્યાં જગ્યા પણ ના મળતી હોય ત્યારે હૈયેથી હૈયું દળાતું હોય તેવા આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જાણે જબરદસ્ત માનવ મહેરામણ છે, એક પ્રકારનું કેડિયારું અને સમુદ્ર, માનવ સમુદ્ર જ્યારે જોવા મળતું, સમુદ્ર કિનારે માણસોનું સમુદ્ર જોવા મળતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.